પાદરામાં શેરી ગરબાએ ભારે આકર્ષણ જગાવ્યું છે, ત્યારે પાદરા MRJP ગરબા મહોત્સવમાં પણ ગરબાની રમઝટ બોલાવવામાં આવી છે. પરસોત્તમ પાર્ક, જલારામ ડુપ્લેક્સ, શ્રી માતર, શ્રીરામ સોસાયટી સહિત આમ ચાર સોસાયટી દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી છે. મારી દીકરી મારે આંગણે અંતર્ગત શેરી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે અલગ અલગ દિવસ દરમિયાન અલગ અલગ વેશભૂષા સાથે ભારે આકર્ષણ જગાવ્યું છે, જ્યાં એક સાથે વડીલો, માતાઓ, બહેનો સહિત બાળકો ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા.
એ લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે. લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે. એ લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે. લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો. હે હે હે, ઉગામણા રથ જોડ્યા રે લોલ, ઉગામણા રથ જોડ્યા રે લોલ. ઉગામણા રથ જોડ્યા રે લોલ, ઉગામણા રથ જોડ્યા રે લોલ. એ મારા અંબામાં બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે લોલ. અંબામાં બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે લોલ. એ ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે.
પોપટ બોલે.
લીલું પીળું પાંજરું ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. હે મને એવા એવા, હે મને એવા એવા કડલા લઈ આલો, લ્યા પાંજરામાં પોપટ બોલે. એવા એવા કડલા લઈ આલો કે પાંજરામાં પોપટ બોલે.
હે કડલા પહેરીને સનેડામાં આવો કે પાંજરામાં પોપટ બોલે.
કડલા પહેરીને સનેડામાં આવો કે પાંજરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો પાંજરું ઘડાવો કે પાંજરામાં પોપટ બોલે. રામ લીલો પીળો પાંજરું ઘડાવો.
કે MRJP ગ્રુપ, એમાં શ્રી માતર સોસાયટી, શ્રીરામ સોસાયટી, જલારામ ડુપ્લેક્સ તથા પરસોત્તમ પાર્કના સંયુક્તમાં અંબાના શેરી ગરબા કરવામાં આવે છે. અને આજે આ પાંચમા વર્ષમાં અમે પ્રવેશ કર્યો છે શેરી ગરબામાં. અને શેરી ગરબા કરવાથી દરેક દીકરીઓની સેફટી રહે છે તથા વડીલોને પણ આનંદ ઉત્સાહ થાય છે. ઘર આંગણે ગરબા જોવાની મજા આવે છે. અને અમારા જે ગરબા થાય છે એમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહથી બધાને ભાઈઓ તથા બહેનો ખૂબ ઉત્સાહથી ગરબાનું આયોજન કરે છે. અને એમાં ગરબા પત્યા પછી પણ અમે દરરોજ અમારે જુદી જુદી નાસ્તો પણ આપવામાં આવે છે. અને આ શેરી ગરબા જો આવા બીજી પણ આવી જગ્યાએ કરવામાં આવે તો અમારો એક મેસેજ છે કે જો આવા શેરી ગરબા કરવામાં આવે તો બેન દીકરીઓની સેફટી રહે તથા વડીલોને પણ જોવાનો આનંદ ઉત્સાહ મળે, કારણ કે બહાર પૈસા ખર્ચીને કોઈ જવાના નથી. એટલે આવા જો શેરી ગરબા કરવામાં આવે તો મારી વિનંતી છે કે આવા દરેક જગ્યાએ જો શેરી ગરબા થાય તો એક માહોલ ઊભો થાય અને જૂની પરંપરા આપણી ચાલુ રહે, કે જૂની પરંપરા આપણે ભૂલી ગયા છે અને અત્યારે નવી પરંપરામાં આપણે જોડાયા છે. એમાં મા દીકરીઓની કોઈ સેફટી નથી કે કોઈ વડીલોને પણ ઉત્સાહ હોતો નથી. જો આવા શેરી ગરબાનું આયોજન કરવામાં આવે તો વડીલો પણ સાથ સહકાર આપે અને એમને પણ ઘેર બેઠા આપણે જોવાનું મળે, દીકરીઓની પણ સેફટી રહે અને માતાઓ તથા બધા આપણા ઘરના ધામધૂમથી પોતાના ઘર આંગણે ગરબા રમી શકે.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. એક મેસેજ આપવા માંગુ છું કે જે અમે સોસાયટી, ચારે સોસાયટી ભેગી થઈને, જલારામ ડુપ્લેક્સ છે, માતર સોસાયટી છે, શ્રીરામ સોસાયટી છે અને પુરુષોત્તમ પાર્ક, એ ચારે સોસાયટી ભેગી થાય અને શેરી ગરબા કરીએ છીએ. એનું સરસ આયોજન કરીએ છીએ, જે આ ગરબાની અંદર દરેક પરિવાર સંમિત થાય છે. અને હું એટલું જ કહેવા માંગુ છું કે શેરી ગરબા કરવાથી આપણી એકતા જળવાઈ રહે છે. અને બીજાને જે મોટા યોજ આયોજનો કરે છે ગરબાઓનું, એમને પણ કહેવા માંગુ છું કે દરેક શેરી ગરબાનું આયોજન કરો. એ રે એ કરવાથી આપણી બેન દીકરીઓ આપણા આંગણે જળવાઈ રહે છે. અત્યારે જે આપણા દેશમાં જે ષડયંત્ર ચાલી રહ્યું છે લવ જેહાદ નામનું, એ એના માટે આપણે આપણી દીકરીને સુરક્ષિત રાખવાની છે તો આપણે શેરી કરવા ખૂબ જ જરૂરી છે. માટે દરેક બહેને અને દીકરીએ આપણા પોતાના સોસાયટીમાં ગરબામાં રમવા આવવું, એના માટે હું તમને વિનંતી કરું છું.